ઘરમાં ચકલીનું આવવું કઈ વાતનો સંકેત આપે છે? પક્ષીઓનું ઘરમાં આવવું વાસ્તુ અને જ્યોતિષ શાસ્ત્રના મતે ઘણા સંકેત આપે છે. તેમાં પણ અમુક પક્ષીઓનું આગમન ખૂબ જ શુભ હોય છે. તેમનું ઘરમાં આવવું તમારા જીવન નાના મોટા પરિવર્તન લાવે છે. ત્યારે જો તમારા ઘરમાં ચકલી પ્રવેશ કરે છે તો કઈ વાતનો સંકેત આપે છે તેમજ તે શુભ છે કે અશુભ તે જાણીએ. એ પહેલા જો તમે ચેનલ પર નવા છો તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. 1. ચકલીનું ઘરમાં આવવું ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તે સંકેત આપે છે તમારું નસીબ ટૂંક સમયમાં ચમકવાનું છે. 2. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ચકલીનું આગમન જીવનમાં મીઠાશ લાવે છે, બગડેલા કાર્યો પૂર્ણ થવા લાગે છે તેમજ જીવનમાં સફળતા મળવાના સંકેત આપે છે. 3. ચકલીનું ઘરમાં આવવું તમારા સારા નસીબ અને નવી તકો મળવાના સંકેત આપે છે. 4. જો ચકલી તમારા ઘરની બારી પર બેસે છે તો તે જીવનમાં પરિવર્તનનો સંકેત આપે છે, જેનાથી ભવિષ્યમાં સારા બદલાવ થવાનું માનવામાં આવે છે. 5. વહેલી સવારે ચકલીને જોવું તમારો આખો દિવસ શુભ જવાના સંકેત આપે છે તેમજ દરેક કાર્યમાં સફળતા મળે છે. 6. ચકલી માત્ર એક નાનકડું પંખી નથી, તે સૌભાગ્ય, શાંતિ અને સમૃદ્ધિનો સંદેશ લાવે છે. જો તે તમારા ઘરમાં માળો બાંધી રહી હોય તો જાણો કે તમારા જીવનમાં એક નવો, સકારાત્મક અને દૈવી પ્રભાવ પ્રવેશી રહ્યો છે. 7. વાસ્તુમાં માનવામાં આવે છે કે ચકલી જ્યાં માળો બનાવે ત્યાં પોઝિટિવ એનર્જી પ્રવેશ કરે છે. તે ઘરના લોકો માટે નવો આરંભ, વૃદ્ધિ અને શાંતિનું પ્રતીક છે. 8. જો ચકલી ઘરમાં ઈંડા મૂકે અને ઈંડામાંથી બાળચકલી બહાર આવે તો તેને અત્યંત શુભ માનવામાં આવે છે. ચકલી ઘરમાં રહેવાથી દુઃખ ક્લેશ દૂર થાય છે. 9. શાસ્ત્રો અનુસાર જો કોઈ દંપતીને સંતાન પ્રાપ્તિમાં વિલંબ થઈ રહ્યો હોય અને તેમના ઘરમાં ચકલી માળો બનાવે તો તેમને ટૂંક સમયમાં સારા સમાચાર મળે. 10. ચકલી કુટુંબ પ્રેમ અને એકતાનું પ્રતીક છે. તેથી તે ઘરના લોકો વચ્ચે પ્રેમ અને સહકાર વધારવાનું કારણ બને છે. 11. ચકલીનો માળો દૂર કરવો અત્યંત અશુભ માનવામાં આવે છે. જો તમે ચકલીનો માળો હટાવો તો તે માતા લક્ષ્મીની નારાજગીનો સંકેત માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર માળો તોડી નાખવાથી ઘરમાં અશાંતિ અને નકારાત્મક ઉર્જા પ્રવેશી શકે. જો ચકલી ઘરમાં માળો બાંધે તો તેને તેના સ્વાભાવિક રીતે રહેવા દો. 12. જો તમે ચકલી માટે માળો તૈયાર કરો છો તો તેના માટે તમે સૂકું ઘાસ, નરમ પાંદડા અને લાકડાના નાના ટુકડાઓનો ઉપયોગ કરો અને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરો.
મિત્રો, વિડિયો પસંદ આવ્યું છે તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. ધન્યવાદ.